દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા સ્વચ્છતા હી સેવા તેમજ વીજ સલામતી અભિયાન અંતર્ગત તારીખ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી વિવિધ લોકજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં દક્ષિણ ગુજરાત વીજ કંપનીના અધિકારીઓ તેમજ કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થયેલી આ રેલી દરમિયાન વીજ સલામતી તથા વીજ બચત વિશે જનતાને જાગૃત કરતા નારા અને બેનરો સાથે પ્રચાર કરવામાં આવ્યો હતો. અધિકારીઓએ જણાવ્યું કે આજના સમયમાં વીજળીના સલામત ઉપયોગ માટે જનજાગૃતિ અત્યંત આવશ્યક છે. વીજળીનો બેદરકાર ઉપયોગ માનવ જીવનને જોખમમાં મૂકવાની સાથે આર્થિક નુકસાન પણ કરાવે છે. તે જ રીતે વીજળીની બચત કરવી એ દરેક નાગરિકની ફરજ છે. આ રેલીનો બીજો અગત્યનો મુદ્દો હતો પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના અંગે પ્રસાર પ્રચાર કરવો. આ યોજનાથી ઘર આંગણે સૌર ઉર્જાના મહત્તમ ઉપયોગને પ્રોત્સાહન મળે છે અને સ્વચ્છ ઉર્જા તરફ સમાજ આગળ વધી શકે છે. અધિકારીઓએ લોકજનને અપીલ કરી હતી કે સૌર ઉર્જાનો વ્યાપક ઉપયોગ કરી વીજળીના ખર્ચમાં બચત કરવી સાથે પર્યાવરણને અનુકૂળ જીવનશૈલી અપનાવવી જોઈએ. રેલી દરમિયાન શહેરીજનોને પત્રિકાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું તેમજ લોકોને સલામતી અને બચત માટેના સરળ ઉપાયો સમજાવવામાં આવ્યા હતા.
તમામ પ્રકારના ક્ષેત્રના લોકો વિવિધ પ્રક્રિયા દ્વારા સમાજને સાચા અર્થમાં સેવાના લાભો પહોંચી શકે એ દિશામાં પ્રયાસરત છે. આજે DGVCL દ્વારા એક રેલીના સ્વરૂપે ડીજીવીસીએલના કામ સાથે જોડાયેલા તમામ પ્રકારના જે પ્રિકોશન છે અને સમાજને જે સંદેશો આપવાનો છે એવા શુભ હેતુથી આજે આ રેલીનું આયોજન થયું છે. મોટી સંખ્યામાં કર્મચારી ભાઈઓ બહેનો ઉપસ્થિત છે.
અમો દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડનો જે આ સેવા પખવાડિયું ઉજવી રહ્યા છે, એ અંતર્ગત આજના અમારા પ્રોગ્રામમાં આજે અમે સેફ્ટી સલામતીની એક રેલી, લોકજાગૃતિ માટે રેલી, પીએમ સૂર્યઘર માટે લોકોના જાગૃત કરવા માટેની રેલીનું આયોજન કરવામાં આવેલ છે. આ અમે 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર દરમિયાન એક સેવા પર્વ તરીકે સમગ્ર ગુજરાત રાજ્ય ઉજવે છે. એના અંતર્ગત અમારી કંપની પણ ઉજવી રહી છે. એમાં દરરોજ ના અલગ અલગ પ્રોગ્રામો છે. એ નિમિત્તે આજરોજ અમે આ રેલીનું આયોજન કર્યું છે. લોકોમાં જાગૃતિ ફેલાય સલામતી માટે અને લોકોમાં ગ્રીન એનર્જી વિશે જાગૃતતા ફેલાય, પીએમ સૂર્યઘરનો ના લોકો જાગૃતતા ફેલાય અને પોતાના ઘરે સોલાર વીજ કનેક્શન લગાવે અને આપણા પર્યાવરણને બચાવવા માટેના ઝુંબેશમાં પોતાનો સહયોગ આપે, એ અંતર્ગત અમે આ પખવાડિયામાં અલગ અલગ પ્રોગ્રામોનું આયોજન કરી રહેલ છે.